એક. ભારતના પ્રથમ વડાપ્રધાન કોણ હતા? Option A Jawaharlal Nehru, option B Rahul Gandhi, option C Indira Gandhi, option D Narendra Modi. સાચો જવાબ છે ઓપ્શન એ જવાહરલાલ નહેરુ. બે. આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? ઓપ્શન એ એકવીસ જાન્યુઆરી, ઓપ્શન બી એકવીસ ફેબ્રુઆરી, ઓપ્શન સી બાવીસ ડિસેમ્બર, ઓપ્શન ડી એકવીસ જૂન. સાચો જવાબ છે ઓપ્શન બી એકવીસ ફેબ્રુઆરી. ગીર રાષ્ટ્રીય વન ક્યાં આવેલું છે? Option A Rajasthan, option B Bihar, option C Punjab, option D Gujarat. સાચો જવાબ છે ઓપ્શન ડી ગુજરાત. હીરાકુડ ડેમ કઈ નદી પર બાંધવામાં આવ્યો છે? ઓપ્શન એ ગંગા નદી, ઓપ્શન બી મહાનદી, ઓપ્શન સી યમુના નદી, ઓપ્શન ડી બનાસ નદી.
દોસ્તો, ઉત્તર બતાવતા પહેલા હું તમને કહેવા માંગીશ કે તમારા માટે હું ઘણી મહેનતથી વિડીયો બનાવું છું, પણ મારા વિડીયોને કોઈ લાઈક કે સબસ્ક્રાઈબ નથી કરતા. કરી દો દોસ્તો, એક ક્લિક કરવાનું છે.
સાચો જવાબ છે ઓપ્શન બી મહાનદી.